નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 1/9/2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 534થી ઊંચા ઊંચા 584, ઘઉં ટુકડા 530થી ઊંચા ઊંચા 612, કપાસ 1101થી ઊંચા ઊંચા 1561, મગફળી ઝીણી 700થી ઊંચા ઊંચા 1006, મગફળી જાડી 811થી ઊંચા ઊંચા 1196, મગફળી નવી 500થી ઊંચા ઊંચા 1076, સિંગદાણા જાડા 1171થી ઊંચા ઊંચા 1391, સિંગ ફાડિયા 850થી ઊંચા ઊંચા 1321, એરંડા 1006થી ઊંચા ઊંચા 1311, તલ 1250થી ઊંચા ઊંચા 2081, જીરું 2851થી ઊંચા ઊંચા 3671, ઈસબગુલ 800થી ઊંચા ઊંચા 1591, કલંજી 3011થી ઊંચા ઊંચા 4021, ધાણા 901થી ઊંચા ઊંચા 1506, ધાણી 1001થી ઊંચા ઊંચા 1611, લસણ સૂકું 491થી ઊંચા ઊંચા 881, ડુંગળી લાલ 81થી ઊંચા ઊંચા 271, જુવાર 501થી ઊંચા ઊંચા 791, મગ 1026થી ઊંચા ઊંચા 1781, ચણા 1000થી ઊંચા ઊંચા 1151, વાલ 351થી ઊંચા ઊંચા 771, અડદ 1274થી ઊંચા ઊંચા 1501, તુવેર 1000થી ઊંચા ઊંચા 1291, સોયાબીન 676થી ઊંચા ઊંચા 841, રાયડો 1181થી ઊંચા ઊંચા 1181.